સુરતના કડોદરા ખાતે છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. સુરતના કડોદરા ખાતે છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનો અનાવરણ કાર્યક્રમ યોજાયો હતો. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના હસ્તે છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો તેમજ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. કડોદરા નગરપાલિકા દ્વારા કડોદરા ચાર રસ્તા ખાતે 14 ફૂટ ઊંચી શિવાજી મહારાજની પ્રતિમા તૈયાર કરવામાં આવી છે, જે પ્રતિમાનો અનાવરણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સાંસદ પ્રભુભાઈ વસાવા, બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર તેમજ ભાજપના આગેવાનો અને મોટી સંખ્યામાં નગરજનો હાજર રહ્યા હતા. છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાના અનાવરણ કાર્યક્રમને લઈ લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. કાર્યક્રમમાં લોકો નાસિક ઢોલના તાલે ઝૂમ્યા હતા અને ઉત્સાહ મનાવ્યો હતો. ત્યારે કાર્યક્રમમાં કેન્દ્રીય પ્રધાન સી આર પાટીલે છત્રપતિ શિવાજી મહારાજના બલિદાન અને શૌર્ય વિશે લોકોને માહિતગાર કર્યા હતા.
ત્યારે બાળકો પૂછશે કે આ પ્રતિમા કોની છે, ત્યારે તમે કહો છો કે આ તો છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા છે. ત્યારે બાળકો કુતૂહલથી પૂછશે કે આ પ્રતિમા કેમ મૂકવામાં આવી છે, ત્યારે તમારો જવાબ હોવો જોઈએ કે મહાન પુરુષની પ્રતિમા દરેક શહેરના ચારે તરફ હોવી જોઈએ, કેમ કે આ પ્રેરણાનો સ્ત્રોત છે, આ વીરતા ભર્યો સપૂત છે, આ ન્યાયપ્રિય રાજા છે, આ સ્ત્રી દક્ષિણ રાખવા વાળો રાજા છે. આવા રાજાને આવી પ્રતિમા એ આખા દરેક શહેરમાં, દરેક ગામમાં એ મુકાવી જોઈએ.
हर एक जीवन का आधार जल है और जल का आधार श्री CR Patil साहब है। ऐसे हमारे એવા આપણા કેન્દ્રના કેન્દ્રીય જલ શક્તિ મંત્રાલયના મંત્રી શ્રી અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી આદરણીય CR Patil સાહેબે આજે એમના જન્મ દિવસના અવસર પર કડોદરા નગર ખાતે કડોદરા નગરપાલિકા દ્વારા હિન્દુ હૃદય સમ્રાટ, હિન્દુત્વ અને હિન્દુસ્તાન માટે જેઓ જીવનભર ઝઝુમ્યા છે એવા છત્રપતિ શિવાજી મહારાજની પૂર્ણ કદની પ્રતિમાનું આજે અહીંયા અનાવરણ કરવામાં આવ્યું છે. અને જે રીતે છત્રપતિ શિવાજી મહારાજનું જીવન કવન જે રીતે રહ્યું છે, ત્યારે એમના જીવનની પ્રેરણા આ અહીંયા પૂર્ણ કદની પ્રતિમા દ્વારા આ વિસ્તાર અને આવનાર પેઢી માટે એમની પ્રેરણા હંમેશા મળતી રહી, એમની પ્રતીતિ યાદ અપાવે એવા ભાવ સાથે અહીંયા આજે પૂર્ણ કદની પ્રતિમાનું અનાવરણ થયું છે. ત્યારે અમે પણ ગૌરવ અનુભવીએ છીએ.
કે આ પાવન કાર્યમાં અમને પણ જોડાવાનો મોકો મળ્યો અને આજે પ્રતિમા અનાવરણ જેમણે નગરપાલિકાએ અને સાથી જે સહયોગીઓ જે સહકાર આપીને એ નેક કામ કર્યું છે, ત્યારે આ સૌને પણ અભિનંદન આપું છું. અને આપણા આદરણીય CR Patil સાહેબે એમણે આજના દિવસે આ નેક કામ કરવા માટે એવો પણ આપણે અહીંયા પધાર્યા અને અનુકૂળતા કરી, એના માટે CR Patil સાહેબનો પણ આભાર માનું છું. અને વિશેષ કે પાટીલ સાહેબ પાણીનો એક એક બૂંદ બચાવવા માટે વિશ્વને સંદેશ આપવા માટે જે નેક કાર્ય કરી રહ્યા છે, એટલા માટે એમના નામ સાથે મેં આ એક વાક્ય ઉમેર્યું છે અને એ યથાયોગ્ય છે. ભારત માતા કી જય.
Nirmal Patel, S24 news, Surat.